એ ક્યારેય કેમેરામાં ન આવે એટલે ચોરી કરીને ખાડામાં કલાકો સુધી રહ્યો. એ ક્યારેય સીસીટીવીમાં ન દેખાય એટલે ડિવાઈડર અને રેલિંગ પર ચાલ્યો. ક્યારેય તેનું નામ ગુજરાતની આજુબાજુની દુકાનોમાંથી ન આવે એટલે તેણે ચોરી કરવાના સાધનો મુંબઈમાંથી ખરીદ્યા. પણ કહેવાય છે ને, પાપ પીપળે ચડીને પોકારે, એટલે સત્ય ક્યારેય છુપાતું નથી, તે ક્યારેક તો બહાર આવે જ છે. એટલે 1.5 મહિના પછી પણ આરોપી પકડાયો અને પોલીસને સફળતા મળી છે. શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. 10 એપ્રિલ 2025ના રોજ રાજકોટના કોઠારિયા રિંગ રોડ પર આવેલા ખોડિયાર ડાયમંડ કારખાનામાં લાખોની ચોરી થાય છે. આ કારખાનામાંથી 60,83,000ની રકમના હીરાની ચોરી થાય છે અને આ હીરાની ચોરી કરીને ચોર કારખાનાના નજીક આવેલા ખાડામાં છુપાઈ જાય છે, કારણ કે તેને લાગે છે કે જો હું કારખાનાની બહારથી નીકળીને જઈશ તો પોલીસની નજરે ચડી જઈશ, એટલે જ તે 1.5-2 કલાક સુધી ખાડામાં રહે છે. પછી તે બહાર નીકળીને સીસીટીવી કેમેરામાં કેદ ન થાય એટલે ડિવાઈડર પર ચાલે છે, રેલિંગ પર ચાલે છે અને પસાર થઈ જાય છે. તેને ખબર હતી કે અત્યારે હીરામાં મંદી છે, ભાવ બરાબર મળશે નહીં, એટલે તે હીરાને પણ સંતાડી રાખે છે અને વહેંચણી કરતો નથી, પણ તે ભાગી જાય છે. જ્યારે પોલીસ સ્ટેશન Bhaktinagar માં આ ફરિયાદ નોંધાય છે ત્યારે પોલીસ, Rajkot police, Rajkot LCB અને રાજકોટ એસઓજી તમામ ટીમ કામે લગાડે છે અને આરોપીને શોધવાનો પ્રયત્ન કરે છે. જ્યારે આરોપીને શોધવામાં પોલીસ ક્લુ લગાડે છે તો 100 જેટલા સીસીટીવી કેમેરા ચકાસે છે, છતાં પણ આરોપી ક્યાંય તેને નજરે આવતો નથી. પોલીસને લોકેશન પણ મળતું નથી, કારણ કે આરોપી તેની સાથે મોબાઈલ પણ રાખતો ન હતો. પરંતુ એએસઆઈ વિજય રાજસિંહ જાડેજાને આની મેન્ટર તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી, એટલે તે અજય નાયકાને ગમે તેમ કરીને પકડી પાડે છે. અને અજય નાયકાને જ્યારે તે તેના વિસ્તારમાંથી પકડવા જાય છે તો તેને ખબર પડે છે કે પોલીસ તેને પકડવા આવી છે, તો તે બિલ્ડિંગ પરથી કૂદકો મારીને નીચે પડે છે, પરંતુ છતાં પણ તે ભાગી શકતો નથી, પોલીસ તેને પકડી પાડે છે. ત્યારે 28-29 મેના રોજ તેને પકડાઈ જાય છે અને આરોપીને પકડીને પોલીસ રાજકોટ લઈ આવે છે. અને શું કહી રહી છે પોલીસ તેને પણ તમે સાંભળી લો.
રાજકોટ શહેરના Bhaktinagar પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની 10 તારીખની રાત્રિના એક બનાવ બન્યો હતો કે જેની અંદર એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે, તેઓનું ખોડિયાર ડાયમંડનું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે. આ કારખાનાની અંદર આશરે 60 લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ હતી અને તેની અંદર જે છે ચોર સીસીટીવી કેમેરા પણ કાઢી ગયો હતો અને જે લોકર હતું તેની અંદર જે રાખેલું હતું એમાં પણ વેલ્ડિંગ અને કટર મશીન્સથી બધું કટિંગ કરીને અંદરથી તે બધું આખે આખી જે તિજોરી હતી એ જ લઈને જતો રહ્યો હતો. તો આ જે ફરિયાદ દાખલ થઈ Bhaktinagar પોલીસ સ્ટેશનની અંદર, તેના આધારે તુરંત જ તે સીપી સર અને અધિક સીપી સરની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને crime branch, SOG, local police station અને ઝોન એલસીબીની ટીમો કામે લાગી ગઈ હતી. અને આ જે ચોર કોણ હોઈ શકે છે, આ એમો ધરાવતા ચોર અગાઉ ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી છે તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી. તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો, આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો. અને તે ઉપરાંત જે છે એ માનનીય ડીજી સર વિકાસ સહાય સરનો જે આખે આખો પ્રોજેક્ટ છે, મેન્ટર પ્રોજેક્ટ, તો તેની અંદર પણ આ પ્રકારની એમો ધરાવતા ચોર ઉપર જે આપણા મેન્ટર્સ ફાળવેલા છે તે મેન્ટર્સ વિશે પણ આપણે માહિતી મેળવી, તે મેન્ટર્સ પાસેથી પણ માહિતીઓ મગાવી હતી. તેના આધારે એક જે આપણી પાસે સીસીટીવી ફૂટેજીસ હતા તેના ઉપરથી એવું માહિતી આપણને મળી કે આ અજય નાયકા નામનો ઈસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે. તેના આધારે ફર્ધર આખી આખી ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સેસથી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે, એના સગા સંબંધીઓ છે, તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી. જેલમાંથી પણ તેના રેકોર્ડ્સ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે. આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે. આરોપી દ્વારા ખૂબ જ હોશિયારીપૂર્વક સીસીટીવી કેમેરા અવોઇડ કરવા માટે થઈને એ વચ્ચેની જે રોડ વચ્ચેની જે રેલિંગ હોય, ડિવાઈડર હોય, તેની ઉપર એ ચાલીને આવ્યો હતો અને તેની ઉપર જ ચાલીને પરત ગયો હતો, જેથી કરીને આવતા જતો ને ક્યાંય બીજા કોઈ કેમેરામાં દેખાય નહીં. પ્લસ એણે જે ડ્રિલિંગ મશીનનો એનો ઉપયોગ કર્યો હતો તે પણ તે આશરે અઠવાડિયા અગાઉ જ સંતાડીને જતો રહ્યો હતો, જેથી કરીને આવ્યો ત્યારે કંઈ પણ લીધા વગર આવ્યો અને ગયો ત્યારે આપણને ચોખ્ખું દેખાતું હતું કે એ બે થેલીઓ લઈને જાય છે. આ ઉપરાંત જે છે તેણે વેચવા માટે પ્રયત્ન કર્યા બાદ થોડું વાતાવરણ ગરમ હોય અને થોડું શાંત થાય પછી આ બધો મુદ્દામાલ વેચવા જશે એવું વિચારીને એણે અહીંયા જ એક કારખાનાની અંદર, રાજકોટ શહેરના હસ્તે કારખાનામાં તે મુદ્દામાલ જે છે સંતાડી દીધો હતો અને જેવું આપણે એની ધરપકડ કરી એ સાથે જ એને આપણને આ મુદ્દામાલ પર દેખાડ્યો અને સંપૂર્ણ મુદ્દામાલ જે છે તે પરિસ્થિતિમાં આપણે રિકવર કર્યો છે.
સાહેબ, આરોપી કોણ છે ને એના ઉપર
અજય નાયકા જે નામનો આરોપી છે તેનો ગુનાહિત ઇતિહાસ છે. આશરે 20 જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે, જેની અંદર આ અલગ અલગ પ્રકારની ધરપકડો કરતો હતો. એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે ક્રાઇમ બ્રાન્ચના વિજયરાજસિંહ જાડેજા એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંદ જે મુવમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ઝડપી પાડવામાં સફળતા મળી છે.
એ ક્યાં રહેતો હતો?
એ મુખ્યત્વે જે છે એનું રહેણાંકનું સ્થળ જે છે એ સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની પહેલા એ જ્યારે જેલમાં હતો ત્યારે જે જેલની અંદર આવી જ એમો ધરાવતા જે અન્ય આરોપીઓ હતા તેઓની સાથે એની મિત્રતાના આધારે તેને માહિતી મળી હતી આ જગ્યાની અને આજે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો હતો કે કઈ રીતે ચોરી કરી શકાય.
અન્ય કોઈ સંડોવણી?
અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એ સિવાય બીજા કોઈ મદદગારીમાં છે કે કેમ એની તપાસ શરૂ છે.
તો આ હતી રાજકોટ પોલીસ, જેને તમે પણ સાંભળી આરોપીને કઈ રીતે તેણે પકડી પાડ્યો છે. જો કે આ આરોપી એટલો શાતર છે કે તેણે 20 જેટલા ગુનાને પણ અંજામ આપી ચૂક્યો છે. હાલ તો આ આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. અનેક કલમો હેઠળ તેના વિરુદ્ધ ગુનો નોંધાયો છે, પરંતુ આરોપી પાસેથી જે ડાયમંડ ચોરાયા હતા, તેણે 60,83,000ના જે ડાયમંડની ચોરી કરી હતી તેને રિકવર કર્યા છે. ત્યારે પોલીસને આ રિકવર કરવામાં મોટી સફળતા મળી છે. ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.